બીજી ઉપમા કે શ્રીમદ્ ભાગવત એ સૂર્ય છે. સૂર્યનું કામ શું? વડીલો, સૂર્યનું કામ શું? પ્રકાશ આપવાનું, લોકોને જગાડવાનું. પુરાણાર્કો અધુનામ ઉદિતઃ. શ્રીમદ્ ભાગવત શું છે? સૂર્ય. તો સૂર્ય કઈ રીતે? ભાગવતજીના અક્ષર કેટલા? ચાર. ભા, ગ, વ અને ત. કેટલા અક્ષર આવે? તો કે ચાર. કયા કયા? તો કે ભા, ગ, વ અને ત. જોજો, ભા એટલે શું? તો કે ભા એટલે પ્રકાશ. પ્રકાશ કેનો થાય? તો કે સૂર્યનો. આજે ભાગવત એ સૂર્ય છે અને મારા વાલા, સૂર્યનું કામ છે જગાડવાનું કે નહીં? સૂર્ય ઉગે નહીં ત્યાં સુધી આપણે જાગીએ છીએ કે? આ યાદ રાખજો, બીજી ઉપમા આપું છું. ભાગવત સૂર્ય શું કામ કહેવાય છે? આપણે બધા સૂતા છીએ. હવે તમને મનમાં વિચાર આવશે કે અમે તો અત્યારે જાગેલા છીએ, સૂતા કેમ? તો આવો ફરી પાછા બાબાના શબ્દને કલાવતી તુલસીદાસ મહારાજે લખ્યું કે આપણે કેમાં સૂતા છીએ? આપણે સૂતા તો છીએ, પણ સૂતા સૂતા આપણને શાંતિ નથી. અનેક પ્રકારના સ્વપ્ન જોઈએ છીએ. કેમાં સૂતા? પેલા તમને એ સમજાવી દઉં કેમાં સૂતા. તો કે મોહની રાત્રિમાં. કોઈ માણસ મોહની રાત્રિમાં સૂતો, કોઈ માણસ અદેખાઈની રાત્રિમાં સૂતો, કોઈ માણસ ઈર્ષાની રાત્રિમાં સૂતો, કોઈ માણસ અભિમાનની રાત્રિમાં સૂતો. આ સુતા સુતા શું કરે? તો કે અલગ પ્રકારના સ્વપ્ન જોવે. ભગવાન શિવ ભવાનીને કહે કે દેવી, આ દુનિયામાં એક જ વસ્તુ સત્ય છે. કયું? તો કે બ્રહ્મ સત્યમ, બાકી જગત મિથ્યા. એ સિવાય બધું જ મિથ્યા છે. પણ હવે જાગે ક્યારે? વાત પ્રશ્ન ઈ, સુતેલા તો છીએ. તો મૂળ વાત, જાગે ક્યારે? તો કે જાગે ત્યારે જ કે એના જીવનમાં ભાગવત રૂપી સૂર્ય આવે. એકવાર ભાગવત રૂપી સૂર્ય તમારા જીવનમાં આવે ને એટલે મોહ વયો જાય, અભિમાન વયું જાય, ઈર્ષા વહી જાય, અદેખાય વહી જાય અને માણસ એકદમ આમ આમ ધીર ગંભીર થઈ જાય. સુતેલા છે મોહમાં. સૂર્ય છે ને, સૂર્ય બાપ એ આપણને જગાડે. એમ મારા બાપ, આપણે બધા સૂતા છીએ, ભાગવત રૂપી સૂર્ય ઉગ્યો છે ને ઈ આપણને કહે છે બાપ જાગો, ઉઠો, સવાર થયું. આજે તમારા ભાગ્યને લઈ અને આ સૂર્ય તમારા જીવનમાં ઉગ્યો છે બાપ. શ્રીમદ્ ભાગવત એ સૂર્ય છે.